જો આપણે ફંદેથી આ કબૂતર પકડ્યું હતું. જો રામપુરી છે, લાલ આંખ વાળું છે, ફંદેથી પકડી લીધું હતું આપણે. આ વસ્તુ જોઈએ એમ આપણે આનાથી પકડ્યું કબૂતર. બીજા કબૂતર ભડકવા માંડ્યા. જો આ ફંદો છે આવડો મોટો. જો આમાં ગમે એવું કબૂતર હોય ને ભાગી ન કે. જો આવતો રે. જો હમણાં અરે ઉદા ગયો દે તો જો હળી લઈને આવ્યો. જો ખાનામાં ગયો એના હમણાં મદીન દે. જો મદીન દઈ દીધી હળી. જો મદીએ લઈ લીધી. જો હળિયું વીણવા માંડે કે કરીને. જો તમે હળિયું વીણે નાને આ પઠ્ઠી એ હજી કંસળી મોકરી પેલી જ દાન હજી ઈંડું મૂક્યું. જો તમે પઠ્ઠી હે પેલી જ દાન ઈંડું મૂક્યું નાનું. તો ત્યાં આપણે કબૂતર ખોલીને બેઠા છીએ અને રોટલી ચોડીને આપણો ભાઈ અહીંયા આવી ગયો. ઉદા બોલતો, ઉડે તો જા બોલતો, જોશથી બોલ, અહીંયા જોઈને બોલ, પતંગ નથી જોવી, અહીંયા બોલ કબૂતર એમ કે આ એ મુડે તો જા, બાકી બાળી એમ ગા. જો અત્યારે બેઠા બેઠા આપણે રોટલી જોડી મશીનથી. અને આજે એક નવું કબૂતર પકડ્યું હોય તમને બતાવું. અને આ જો બધા કબૂતર રોટલીને ભૂકો નાખ્યો તો ખાઈને જો બધા આમ જો મોટી મોટી હળિયું વીણે, આમ જો, આમ જો મોટી મોટી હળિયું વીણે આમ જો. હવે ઈંડાની સિઝન ચાલુ થઈ ગઈ, ઈંડા મૂકવાની, ઈંડા મૂકવા માંડી મધ્યું અડધા જો ચુગલ થઈ ગયા છે, ઈંડા મૂકવાનું કરે છે. તો પેલા આપણે ફટાફટ રોટલી ચોડ નાખી ને પછી તમને બતાવી કબૂતર કયું છે, બરાબર? પછી બતાવી તમને. રોટલી ચોડી નવરા થઈ ગઈ ને જો તમને આજે ઈંડા બચ્ચાના સેટઅપ બતાવું. જો કલપતિ ઈંડા ઉપર બેઠી છે, કલપતિ ને આ કલપરી બેઠી ઈંડા ઉપર. આ જો નાનું અમથું ઈંડું મૂક્યું, આ કંસરી હે, તમે જો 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 હળિયું વીણવા માંડે કે કરીને. જો તમે હળિયું વીણે નાને આ પઠ્ઠી એ હજી કંસળી મોકરી પેલી જ દાન હજી ઈંડું મૂક્યું. જો તમે પઠ્ઠી હે પેલી જ દાન ઈંડું મૂક્યું, નાનું અમથું મૂક્યું હે. તમને બીજા બધા બતાવું ના. જો આપણો મસીયો આ કાટવી હળી લઈ આવ્યા એની હાટું સ્પેશિયલ મંગાવી તુષારભાઈ ચકમાંથી. જો તમને બીજા અંદર જઈને બતાવું. જો હજી તો અડધા અંદર પૂરેલા, બાળા કાઢી લઉં પેલા. લે જો આ ધુંબો અંદર હળી લઈને આવે. આવતો રે, હાલ આવતો રે. જો હમણાં અરે ઉદા ગયો દે તો જો હળી લઈને આવ્યો. જો ખાનામાં ગયો એના હમણાં મદીન દે. જો મદીન દઈ દીધી હળી. જો મદીએ લઈ લીધી. જો હલે તમારે બધાને અંદર નથી જાવ, તમે બાર વયા જાઓ. હવે કેમેરો પેલા બાયણું બંધ કરી દઉં, નકા બધા અંદર આવું આવું થાય. લાઈટ ચાલુ કરી નાખી. જો બધા ખાનામાં આપણે ઈંડા બચ્ચા થવા માંડ્યા. આમાં ઈંડું થઈ ગયું. આ મદી આપણે નવી લેતા ઈંડું મૂકી દીધું. આમાં બે બચ્ચા થઈ ગયા લાલ લાલ ખોળામાં. આપણે ખેરી મદી એને ઈંડા થઈ ગયા. ખાલી આ ખાલી છે, આમાં બચ્ચા છે અને ભેગા ઈંડા. જો મોકળા ઈંડા છે, હવે ખાલી છે. આમાં ઈંડા થઈ ગયા.
આમાં ઈંડા થઈ ગયા છે, આમાં ઈંડા છે. અને હજી એક જો તમને બતાવું, ખાંચામાં ઈંડા મૂક્યા. જો જો, હારી ઈંડું મૂકી દીધું હળાએ. આમાં ઈંડું પડ્યું છે. જો આમાં એક બચ્ચું છે. જો આમાં એક બચ્ચું છે. આપણે ઓલી મદી ભાગી ગઈ હતી ને, એનું બચ્ચું ફેરવી નાખ્યું હતું ઈંડું આપણે બીજામાં પડ્યું છે. એ જુઓ, આપણે ઓલી મદી ભાગી ગઈ પેલી દાન વીડી હતી, એનું બચ્ચું આવું થયું છે બાપ જેવું. આ ધુંબાન બારે જવું છે. આ ખાલી છે. આમાં ચેડી મદી ઈંડા મૂક્યા. આના ઈંડા તમે જુઓ, ખાલી ઈંડા જો, બે મોટા મોટા ઈંડા છે. આમાં આપણા રોમિયો નળા ઈંડા છે. આમાં મારવાડામાં ઈંડા છે. આમાં મારવાડીમાં ઈંડા છે. આમાં ઈંડા છે. આ ખાલી છે, આ ખાલી. આ ધુંબામાં ઈંડા છે. અને આ ખાનું ખાલી થઈ ગયું, કેમ કે આપણે મારવાડાની જોડી લીધી હતી, એ સેલ આઉટ કરી દીધી. હવે બહાર નીકળી જાય એટલે બીજા બધા જાય. પેલા ધુંબાન બાળો કાઢી લેવી, લઈ બાળો નીકળે. ધુંબાન બાળો કાઢી લેવી. લાઈટ બંધ કરી દઉં પેલા. હવે બહાર નીકળી જવી. હાલે ઉદા, બાળો નીકળ, તું ભેગો ને ભેગો આવો છો બધે. હવે તમને ઉપરનું સેટઅપ બતાવું, ઉપરનું બતાવું તમને. ઉપરનું સેટઅપ બને પહેલા બતાવી દઉં. જો બધા કબૂતર હળિયું વીણે. જો જાય કલપડા હમણાં મદીન દઈ દે હળી.
આ કેટલા શકીલના બે ત્રણ ફોન આવી ગયા, આવી ગયા ભાઈ તમે કાલ 2 દિન કહેતા હતા.
જો
મેં કીધું ના ના ભાઈ, તને કરાવી દઉં સાંજ સુધી.
જો બારો નીકળે, બીજું વીણવા માંડ્યા.
એવું ખબર પછી
આ બંધ કરી દઉં, નકર ઈંડા વાળા એટલે ઈંડા ફોન નાખીને બાજે. તમને અંદરનું બતાવી દઉં. આ નવ કબૂતર પકડ્યું એ તમને બતાવી દઉં. જો આમાં બચ્ચા છે ઓલા ખાનામાં. આ બે ખાના મીઠું હોય ને એમાં બે માં ઈંડા છે. એકમાં બચ્ચું હોતે થઈ ગયું. જુઓ તમે કેમાંથી હોય ઉપર ચેડા પછી ખબર પડે. જો ઈંડું ફૂટલું પડ્યું હોય, સાલ પીડી ખાલી. આમાં ઈંડા છે બાજુ છે. આ આખું જો નવું સેટઅપ કરી નાખ્યું, અલગ કરી નાખ્યું. પેલા કેવું હતું નવું થઈ ગયું. ક્લીન બોલ કરી નાખ્યું એમ. અગાસી ધોઈ નાખી હતી, ક્લીન બોલ કરી નાખી હતી. અને જો હું તમને નવું કબૂતર પકડું તમને બતાવું, પેલા તમે જોઈ લ્યો આ વસ્તુ જોઈ લ્યો.
અમારે પછી થાય તો ટ્રાય કરું.
આપણે આનાથી પકડું કબૂતર, બીજા કબૂતર ભડકવા માંડ્યા. જો આ ફંડો છે આવડો મોટો. જો આમાં ગમે એવું કબૂતર હોય ને ભાગી ન કે. જો આવડી મોટી જાળી છે. ગમે ખાલી એક આમ કરો ને એટલે કબૂતર ગમે એવું હાથ સારું હોય ને એ હાથમાં આવી જાય. હું તમને ઓલું કબૂતર પકડીને બતાવું ફંદાથી આપણે પકડ્યું. કબૂતર ભડકે તો આને પેલા સાઈડમાં જા દેવી. મેં કબૂતર પકડીને બતાવું તમને ક્યાં ગયું કબૂતર પકડ્યું. જો આપણે ફંદેથી આ કબૂતર પકડ્યું હતું. જો રામપુરી છે, લાલ આંખ વાળું છે. ફંદેથી પકડી લીધું હતું આપણે, મૂકી દીધું. જો રખડે એમ. બીજા કબૂતર આપણે નવા લઈએ હતા ઘણા. એક આ લઈ ભાઈ નવી, જો કાટવી હરી. નવા કબૂતર લઈ આવ્યા બીજા ઘણા.
એટલે આજે એકનું મુહૂર્ત કર્યું આપણે ઉતારવાનું, કબૂતર પકડવાનું. તમે જોઈ લીધું હોય છે. આ બધા જો હળી વીણવામાં પડ્યા છે, મોઢામાં હળિયું લઈ લઈને નીકળે. જો આ વીણવા માંડ્યું ઓલી નવી મદીને. જો ખાનું હોઈશ નહીં ભેગો એવો જાય. ખાના એટલે નથી ખુલ્લા રાખતો, કેમ કે જો બીજા કબૂતર રહ્યા ને ઈંડા ફોડ નાખે. જો આ નળિયો ને ઈંડા ફોડ નાખે, અંદર જઈને બાજે, ઈંડાવાળાની પત્તર ફેરવી નાખે. એટલે આપણે ઈંડું લઈને સરખી સેફ જગ્યા મૂકી દઈએ. નાનું હતું, આમાં બચ્ચું થાય કે ન થાય કાકા? ઈંડું મૂકી દીધું હરખું.
તારી વિડીયોમાં હળવે કરી લે પેલા.
હવે નરને બાળો કાઢી લો. પેલા રાગી તલ જેવી આવે ઝીણી, એ નાખી અને થોડાક ચણા નાખ્યા અને ધુમ્મો અંદર ગયો અને થોડોક બહાર કાઢી. હળી વીણવા જાય ને ઘડીએ વળીએ બારો આવે છે, બીજા ન જાય. લે બારો નીકળ, બીજા બીજા અંદર વૈયા જઈએ. જો જો આ મદી હળી લે એમ ઘડીક ઊભું રહેવું પડે એવું થઈ ગયું અત્યારે. જો એક એક હળિયું વીણે છે હમણાં, જો હળી લઈને જાય અંદર. હારી હારી હળી જ વીણે, જેવી તેવી તો વીણતોય નથી. જો આ કલ્પના ઉપર લીધી, મૂકી દીધી. મારા ગતીરા હારી હારી હળિયું ઉપાડે, વીણે છે, ચણવા માંડ્યો. જો હવે આવી રીતના હળી આપણે નાખી દીધી થોડીક હાવેણાની કાઢીને, અને બધા કબૂતર કરવા હળી વીણીને એનો માળો બનાવવા માંડ્યા. જો ધુંબો ચણવા માંડ્યો. હવે મદી જો હળી લઈ લીધી મોઢામાં, ખાનું ખોલ એટલે વહી જાય અંદર. જો આવી રીતના એનો માળો બનાવે, આવી રીતના માળા બનાવે. જો આ પાછી ધુંબાએ ખડી પકડી લીધી. જો હવે કોઈશ ને અંદર વયો જાય. જો જો ઓલા હળાએ પકડી લીધી હળી. જો જો દીધી હળી અંદર. ધુંબા જો બારો નીકળશે. વીડિયો કેવું આમ હમણાં બારો આવી જાય. જો આવ્યો બારો. લે બીજા તો અંદર જાઉં માં. લે ધુંબા ઘા ઘા બારો આવતો રહે. બીજા અંદર કરે. તે આવી રીતના એનો માળા બનાવ્યા રાખે છે. આવી રીતના એના નાના નાના હળિયુના કટકા વીણીને થોડોક થોડોક જો થોડુંક થોડુંક ચણે છે. ધુંબો થોડુંક થોડુંક ચણતો જાય, થોડુંક થોડુંક હળિયું વીણીને અંદર દેતો જાય ને મદીને. પછી ખાઈ પી લે ને એનું ફૂલ પેટ થઈ જાય ને, થોડીક થોડીક હળી વીણશે ને થોડુંક ખાય છે, એવી રીતના ફૂલ પેટ થઈ જાય. પછી અંદર વયો જાય ને પછી મદી બારી આવશે, નળ ઈંડા સિવાય વયો જાય ને પછી મદી બારી આવતી રહે ને મદી ખાય છે ને હળી વીણશે ને આવી રીતના માળો બનાવશે. હું પછી તમને બતાવીશ, માળો બની જાય ને બધાના કમ્પ્લીટ થઈ જાય ને પછી હું તમને બતાવીશ કે કેવા માળા છે. જો આપણે ઉદાભાઈ, જો ઉદા મોટા આ જો પાછી હળી લીધી, મૂકી દીધી. જો આ પાછી લઈ લીધી ઝુંબાએ. ખાતો પીતો જાય ને હળી વીણતો જઈએ. જો ખોલીશ ને બાયનું, જો વયો ગયો અંદર. હળી મૂકીને હમણાં પાછો આવશે. જો અવાજ આવશે, જોજો હમણાં ચડશે એટલે ઉપર. અવાજ ન આવ્યો, ચડ્યો એનો, નીચે જ ઊભો લાગે. કેમ અવાજ ન આવ્યો? નીચે રહી ગયો. જો હળી પડી ગઈ લાગી હે. હળી તો એ રહી મોઢામાં. જો મૂકવા જાય. હવે મૂકી દે. પીછા કાતરેલા ને એટલે ઉડી નહીં શકતો, ઉપર ચડી નહીં ઉતરી એવું કરતો હશે. બંધ કરી દે. જો આ હળી વીણવા માંડ્યો નવો નળ. હમણાં જો ખાનું ખોલું એટલે વયો જાય હળી લઈને. જો જા મારા કલેજા, હળી લેતો જા. આ ખડ્ડો ભલે ખુલ્લો રહ્યો, બધા હળિયું વીણે છે. જો મદી બાજુમાં પડે, ઓલે લઈને આવે ને ઓલી લઈને વહી ગઈ. જો આવી રીતના પછી થાય, જો આવી રીતના બાજે ઈંડા ફોડ નાખે એટલે ધ્યાન રાખવું પડે બધું, નકા ઈંડા ફોડ નાખે બીજા કબૂતર બીજા બીજા. જો કલપડો અંદર ગયો. જો આ નળે જો હળી ઉપાડી. મદી બારી આવી, જો હળી લઈને વીણવા માંડી, એનો નેક્સ્ટ કમ્પ્લીટ કરવા માંડી માળો. આવી રીતના એના માળા બનાવે કબૂતર. જો હળી વીણી વીણીને જાય. જો જો આવી ગયો અંદર હળી લઈને. એટલે આવી રીતના બધા કબૂતર હળિયું વીણે. જો આ પછી કલપડા જો આ બીજા બીજા ખાનામાં ઘડે ને પછી ઈંડા ફોડ નાખે એટલે પછી કાઢવા પડે. તો આજનો આપણે આ વિડીયો અહીંયા સમાપ્ત કરી. તમને બતાવી દીધું ફંદેથી પકડું કબૂતર. ત્યાં મારો ફોન ચાર્જિંગમાં પડ્યો હતો, બાકી હું તમને બતાત ફંદેથી કબૂતર પકડું ને કેવી રીતના પકડું ને. હવે બીજી દાન કબૂતર પકડવા જઈશ ને એટલે હું તમને આખે આખો વિડીયો ઉતારીને બતાવી દઈશ કે કેવી રીતના ફંદેથી કબૂતર પકડાય. એટલે આપણે આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ.